નમસ્કાર મિત્રો, જૂનાગઢના ઉપરકોટ રોડ નજીક ફુલિયા હનુમાન મંદિરની સામે આવેલી એક સાવ સાદી વાણંદ ડેલી આજે ગુજરાતમાં સુપરહિટ ફિલ્મ લાલો એટલે કે કૃષ્ણ સદાય સહાયતેના મુખ્ય લોકેશન તરીકે પ્રખ્યાત બની છે. ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતે રૂપિયા સો કરોડથી વધુ કમાણી કરી છે, પરંતુ આ ફિલ્મ માટે માનવતાના ધોરણે પોતાનું ઘર શૂટિંગ અર્થે આપનાર વૃદ્ધ મહિલા કપરી પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છે. ફિલ્મ નિર્માતાઓ દ્વારા તેઓને કોઈ જ આર્થિક મદદ કરવામાં આવી ન હોવાનું તેઓ જણાવી રહ્યા છે. જૂનાગઢના ઉપરકોટ રોડ નજીક ફુલિયા હનુમાન મંદિરની સામે આવેલી એક સાવ સાદી વાણંદ ડેલી આજે ગુજરાતમાં સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતેના મુખ્ય લોકેશન તરીકે પ્રખ્યાત બની છે. આ એ જ ડેલી છે જ્યાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગની રૂપિયા સો કરોડથી વધુ કમાણી કરનારી આ ફિલ્મના સૌથી મહત્વના અને ભાવાત્મક દ્રશ્યો ફિલ્મમાં જોવા મળી આવ્યા હતા. જો કે આ ફિલ્મે મેળવેલી જબરજસ્ત નામના અને કરોડોની સફળતા વચ્ચે મકાન માલિક અને પરિવારને જે કડવો અનુભવ થયો તે ખૂબ જ દુઃખદાયક છે. આ મકાનના માલિક વૃદ્ધ મહિલા ભાવનાબેન વાંઝાએ આંખમાં આંસુ સાથે પોતાની વેદના વ્યક્ત કરી છે. જેમણે માનવતાના ધોરણે ફિલ્મની ટીમને શૂટિંગ માટે ઘર પૂરું પાડ્યું હતું. ભાવનાબેને જણાવ્યું હતું કે લાલો ફિલ્મે આજે રૂપિયા સો કરોડની કમાણી કરી છે. માનવતાના ધોરણે ઘર ફિલ્મના શૂટિંગ માટે આપ્યું હતું, પરંતુ ફિલ્મની સફળતા બાદ તેઓને ફિલ્મ નિર્માતાઓ દ્વારા કોઈ જ આર્થિક સહાય આપવામાં આવી નથી અને શૂટિંગ દરમિયાન જે વૃદ્ધ મહિલાને બધા માસી માસી કરીને હેત વરસાવતા હતા તે લોકો જ આજે સફળતા મેળવ્યા બાદ માસીને ભૂલી ગયા છે.